આ જો,
આજે બતાવશું વિશુ.
આ જો પટારો, પટારો જ કે ને મમ્મી આને જૂનવાણી.
પેલા જમાના નાનીનો છે વિશુ, એની અંદર ખજાનો હશે, મને એને ખબર.
હમ
પાટલું બતાવ વિશુ. પેલા અમે નાના નાના હતા ને, હે હે નાના નાના હતા ને, તો આ પાટલું હતું વિશુ.
હા,
આની આની ઉપર રોટલા રાખી અને હું ખાતા વિશુ.
તમે લે.
બધાય આની ઉપર રોટલા રોટલા આખાઈમાં રાખી દેવાનું હોય વિશુ. આની માથે આ પેલાનું પાટલું હવે અત્યારે ભંગારમાં જવા દીધું છે. કોઈ હજી આ રહ્યું, આ બાજુ છે વિશુ, આ બાજુ છે, આ કચરામાં જવા દીધું છે.
હમ સમય સાથે પછી બદલી જાય.
આ બાજુ તો નાની
હા બસ હવે વેખવામાં પછી પડશે બધું.
આ બધું બળતણ એ રીનાની છે, નાની એની છે.
આ સાયકલ એ જો,
બધું જૂનવાણી.
આ સાયકલ મેં બહુ વાંકી, આ સાયકલ મમ્મી મેં બહુ વાંકી છે.
આ કાંધી હે વિશુ, કાંધી છે નાની જૂનવાણી વસ્તુ હાસી.
હા,
હવે આ લાકડા તરીકે છે. હા,
હું બતાવું તમે બતાવો.
પેલા ઘંટી હતી આવી પડવાળી હતી નાની ને ખબર, મોટી નથી આવતી આપણે.
હમ
ના, અહીંયા આપણે દળાવા બહાર જઈએ મોટી ઘંટીનો.
તો
આ અત્યારે તો આ હાઈ ક્લાસની ઘંટી આવી ગઈ, પડવાળી નથી.
હા,
આ પેલા પડવાળી હતી. ચાલ
સરસ.
મમ્મી આમાં દર્દ નાની હતી.
ના, આ પડ છે ને, આ પડ પેલા
મમ્મી નાની હતી તે.
પછી અહીંયા લઈ લેવાના. આ જુનિયાણા આ ઘોડિયામાં હું બહુ હિસકો છું.
હમ
આ હાસવીને જ રાખ્યું છે આ નાનાનો ફોટો.
ના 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 ફોટો.
આ નાના જીવતા ને ત્યારે આ બનાવી આવ્યા
હમ કપાસ એટલો બધો.
મોટું.
હું રીનાબેન બોલાવે.
ઈ તો હે વાહ, રોડ ઉપર આવ્યું, આમથી ફરીને આવ્યું ઓલી બાજુ, તું ડેલો ઓલી બાજુથી.
હા, સ્કૂલ છે પેલી, ત્યાં અત્યારે ઇલેક્શન હાલે છે.
આપણે ત્યાં જાવું વિશું. મારું બચપન,
હમ હા.
મત દેવા જવાનું છે મારે.
અમારું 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 બચપન છે ત્યાં. મારી નિશાળ હું ભણી હતી, નિશાળે બતાવીશ વિશું.
હમ નિશાળ અત્યારે પાણી નવી બનાવી દીધી.
પાડી નાખી, નવી બનાવી છે, મને નથી ખબર હો.
હા,
બનાવી
ને ગાર્ડન જેવું ફોટા પડે એવું છે.
લે
તો આપણે જાવ આગળ ઇલેક્શન જોતા જ હું હાલચાલ છે, સર્વે કરતા જ.
જઈએ આગળ. મોડાકથી જાવ, ઓલા મોરલા આવે ને, મોર બોલે ને ત્યારે જાવ.
મોર બોલે હેજી રે.
હું મોર બોલશે ટવકા કરશે જોર જોર.
હા તો ક્યારે ફોટા પાડે હાલ. અમને એક પાછી વસ્તુ મળી ગઈ જૂની.
જોયો નહીં.
શું છે?
આ નાની ઘરે હરેક વસ્તુ જોવા તને મળશે જૂની.
નાની તડકો છે એમ તો હુવાનું કહીશ. શું છે? કેટલાક ફોટા પાડો તારે?
ચાલો, અમારે રીનાની એની મામી માથું વળાવી દે છે.
ફોટા પાડવાના, ફોટા પાડવાના.
હે, ફોટા પાડવા છે એટલે આજ બર્થડે છે એટલે તૈયાર થવું પડે ને બેનને. વિશુ એમ હેરાન કરીમાં વિશુ આ છોકરીને હેરાન કરે છે.
ઓય, તને કોને માથું દઈ દીધું?
હા, આ કોણે તૈયાર કરી દીધો વિશુ તને?
એવી દેખાય શું હે? એટલે મામી આ બરોબર એક નંબર દેખાય, એક નંબર દેખાય.
બતાય, આમ બતાય, આમ મોટું જો, માને બતાય, માને બતાય.
જાઓ નાની.
સરસ.
ઓબળો ગવાળીએ
હાલો હવે જાય ફોટા
હાલ.
વિશુ તડકો છે હો, બહુ સંપલ પહેરતું.
એટલે જ પાકડી. એ મારા બૂટ ક્યાં ગયા?
આય તારે હુવું નથી હવે. આ હુવામાં કોઈ સમજતા નથી ને અમને હુવા નથી દેતા. અમારે હુવું જ તો બધા દેકારો જ કરે છે. ઓલા સકલા તાય દેકારો ન કરતા એ રીતે જા. આ તો ઢેબરી સમજતી જ નથી.
એ તારા ફોનમાં ભાઈ,
ફોન દે.
હા,
મારા ફોનમાં ફોટા નહીં પડે.
એટલે કઈ બાજુ જવું છે તમારે?
હા, મારા
એક એક ફોટા પાડવા.
હે રીના, કઈ બાજુ?
ફોટા પાડવા.
ના તડકો બહુ છે ને ઉપર.
બીજા માળે, હા, ઉપર નહીં.
અન્યાય કરે છે આ છોકરી આ અમારા ઉપર.
હાલ
અમારા ફોટા બહુ ખરાબ પાડે છે, પોતાના ફોટા સારા પાડવી લે અમારી પાસે.
હાલ,
કેટલાક પાડવા છે ફોટા?
પાડવા એ થોડાક. મેં આ કપડા લીધા ને ત્યારના ફોટા જ નથી પડ્યા.
આગળ વિડીયો ઉતાર્યો તો બે ત્રણ ફોટાની વાત થઈ હતી, પાછી જો દસ પંદર વિડીયો ફોટા ઉતારી લીધા ને હજી ફોટા પાડવા હતા.
આજે મારો દિવસ છે.
તો અમે શું કરીએ?
હાલ ને. હવે હું આમ તને આપું.
હું હવે કેટલાક પાડવા છે ફોટા? હવે થાય કે અમે એક તો તડકો હે, ફોટા પાડી દીધા તો હવે કે વિડીયો ઉતારી દેવો કઈ નવરાશી?
લે હાલ.
કેટલાક ફોટા કેટલા પાડી દીધા તને?
હા, પણ પછી નહીં કહું.
કઈ રીલ્સ બનાવીશ?
હાલ, પછી નહીં કહું.
આ જો આ કઈ સારી નથી લાગતી.
હાલ હવે, હાલ હાલ, હવે હું કહું ને એમ જો.
કેટલેક મને રીલ્સ ને હવે લાગે છે.
જો વિડીયો ઉતારવાનો આડો ઉતાર છે, જો અડધો બતાય તો.
દીધો કામ છો ક્યાં ભાગે છો ક્યાં? રિઝલ્ટ આવી ગયું છે, બોલો તો ફૂઈ.
હેત ચાવડા એકોતેર પોઈન્ટ પચીસ.
હું છે આ બધું? પંચાણું અવાજ છે કેટલા? બહુ ખરાબ માર્ક છે
એકોતેર ટકા.
આ બંદુ.
હા, એકોતેર જ આવ્યું છે.
એકોતેર આવ્યા?
તો હું ઓછા હતા તારથી
હા, બહુ ઓછા.
બચ્ચું શાબાશ.
બાજ બાજુવાળાની દયાથી.
મારી આગળ ગર્લ્સ બે, પાછળ ગર્લ્સ બે, આ બાજુ ગર્લ્સ બે, આ બાજુ સિક્સ વાળી ઈ ગર્લ્સ બે.
એટલે તું બધું ધ્યાન જ રાખતો હતો એમ ને?
તો આજુબાજુ જોઉં તો ઈ જ દેખાય. કરવું
સમજ રહ્યો?
હવે નીચે
જાય સોટ દેવા આવું છે તમારે?
હા, દઈ આવો. અમે આવ્યા આગળ ત્યાંથી.
જઈ આવ્યા. અલા બેન ત્યાં એ માં તડકો તો જો બાપા. ચાલો, આમાં રીનાનું ઉતાવળ થાય છે. રીના વોટ દેવા જઈશ પહેલી વખત અમારી રીના.
બર્થડે ના દિવસે જ મત આપીને આવો છે એમ ને?
પણ મેં કહી દીધું તો જેનું નામ લાવું છું ઈ ગાડી વાઈટ છે.
એ આપણે હિતેશ મામાને આપણે જવાનું
વાહ વાહ. અહીં શું લપ હાલે છે? શું હાલે છે લપ?
વોટિંગ લપા લપી.
એ ચડી ચડ્ડી પહેન કે ફૂલ ખિલા હે, ફૂલ ખિલા હે.
તો અમારી રીનાની બેનપણી આવી ગઈ છે. હા, અને કઈ સાઈડે જવાનું છે ફરવા? ડેમે જાવ છો. બેન, તારું મોઢું જ બતાય ઓલી પેલી છોકરીને. <laughs> ચાલો, અમારી રીના જાય છે. શેમાં જાવ છો? વહેલા રાજો છોકરી. એટલે આ ત્રણે શેમાં બે છે? ગાડીમાં હમાઈ જાઓ.
નહીં, ગાડીમાં.
તાર કોઈ પાસે ચાવી લઈ લે. ના, માન જ જાવ. ચાલો. હમ
મમ્મી રીનાબેનને નખ પાલિશ કરી દે છે અને અમારે બધાને ગોલા ખાવા જવાનું છે. ભાઈ મામાએ કીધું કે હાલો બધાને લઈ જાય. ચિલ્લર પાર્ટી બધી રેડી થઈ ગઈ. એટલે તમારો બર્થડે છે એટલે ભાઈસમાં તમારા તરફથી પાર્ટી આપે છે ગોલાની. જો બહાર નીકળી ગઈ છે ગાડી. હવે તે મમ્મા, હાલો હાલો તમે ગોલા ખાવા હાલો. રાજલક્ષ્મી
તો લીટા મારી દો એમ.
એ કેટલાક મારવા છે મમ્મી લીટું?
બે કેબલ.
આ બે કબલ હે ખરખા છે તો મમ્મી કે
મોટો છે હિતેશ મામાનો, ઓલો નાનો એવો ચા.
તો પછી આ બહુ કેટલું ખરાબ લાગે. આ ઓરિજિનલ છે હો.
ઓરિજિનલ છે તમારે.
આ ફોન છે ઊંચા માયલો.
આપણો ઓરિજિનલ છે મારો બે.
ત્રીસ લાખ, સોરી, ત્રીસ હજારનો.
ના ના, તારે ઊંચી ઊંચી જ થતું હોય.
હા, તો ત્રીસ લાખ રાખો તમે બસ.
ડબલ જ વાત હોય.
હું બર્થડે ગર્લ આવું ત્યાર તો વાઘરી વેટે જાવું સામ.
Mind your language.
Spelling please, spelling બોલો તો. લેંગ્વેજ કા સ્પેલિંગ બોલ દો સિર્ફ. હેલો સિસ્ટર.
એ મારે તને એક્સપ્લેન કરવાની જરૂર નથી.
તો માઇન્ડ your language. હા, શટ અપ ના સ્પેલિંગ બોલ દો યાર, એ તો આવડે ને યાર.
એકચ્યુઅલી મારે તને એક્સપ્લેન કરવાની જરૂર નથી, you know.
મતલબ તમને
થેલી ક્યાં છે તારી થેલી?
આ જો મારો ભાઈ. મને thank you કહી દો. અસલી ઓનર તો હું જ છું. મમ્મી મમ્મીને ફૂઈ મામીએ મામીએ મનવી લીધા હે. ફૂઈની ટેવ પડી ગઈ છે. મામીએ મનવી લીધા હે તો મમ્મી આવે છે. વાવ, કેવો મસ્ત અવાજ છે, ખૂબ સરસ, બહુ સરસ. ચાલો, આવતી પેલા હું જ જઈશ. મેં આગળ બેસ તો હું આગળ બેસી જાઉં. ઓકે ઓકે, thank you. ક્યાં બેસો છો? હાલો બધા બેસી.
ખોળામાં બેઠા.
તો બેસી જાતો જીથર.
ખુલ્લી તો છે બારી.
બંધ છે જો અહીંયા.
પાવ નહીં આવે.
અંધારું આવશે.
તો આપણે ગોલો ખાતા હતા, ગોલો નહીં. હે તો પછી ઈ વર્લ્ડ છોકરીને કોને કહેવા કેટલું ને
અહીંયા જ રાખજો છે.
આમ જ ઉતાર લે. પહોંચી ગયા છે બધા, બધા લાઈનમાં બેસી ગયા છે. આ જ બેસશું હું બધા ખાવા.
હા,
હા, તમારે બધાનો હા, બધા લાઈનમાં બેસી ગયા સ્ટુડન્ટની જેમ. હાજરી પુરાવી, હાજરી પુરાવાની.
ભાઈ હળી વાળો ગોલો
બો તો રાગડે બધા મળી જાય. તું તું ચિંચી, આ બધે શું છે? એક પગમાં કા ચંપલ નથી પહેર્યું? અરે પણ આ ગેમ રમવાની શરૂ છે. આ એકે શરૂ ગેમ કરી તો મેં શરૂ કરી, મેં શરૂ કરી, રીનાબેને શરૂ કરી. એ તો કે એ લ્યો, મોએ મોએ જ થાય છે હવે અહીંયા તો, તોય રમે છે. આ વોઇસ ચેન્જર હાલે જો, બોલો તો. આનો ફોન છે તો એને નથી દેતી, દાદાગીરી. આ બાળક ડાયું છે એમ તો. હાલો, એ ડીશ તો આવી ગઈ છે. હાલો, આવા દે. હાલો હાલો, લઈ લો ડીશ. ફોન ગુમેડોમાં. હવે તમારે ક્યાં? હાલો, શરૂ કરી દે. હાલો, જય ભવાની. બાઈસમાં મેં શરૂ કરી દીધું છે.
મેં એમાં ચેરી નાખી, એનો બદલો લીધો.
મમ્મી ચીંચી દીકરીને ખવડાવે છે. ચીંચી દીકરી ખા,
એને એને ગોલા આવે છે હળીવાળા,
વિડીયો ઉતાર.
એ હળીવાળા બધા બાકી છે, અમને મોટા ના આવી.
હા,
મોટો માણા બની.
ઓહો ઓહો, આવતા વેત જ ડાયરેક્ટ બે ધના ધના. હાલો, ચારેય ને આવતા રે. જો આમ બતાવી દો. હાલો ચુકુભાઈ, ચેરી હતી તો મમ્મી શું કે ખબર? એ પાંચ ચેરી ક્યાં તેવી મોઢામાંથી નાખીને પાછી ખાઈ જાય, મોઢામાંથી નાખીને પાછી ખાઈ જાય, એમ કરીને પાંચ. મમ્મી તમે જોયું ને? બેન નથી ખાવું તારે? આ ગોળો નથી ખાવો તો દઈ દે રીના બેન ને. લઈ લે લઈ લે.
તો ચાલો અમે ગોલા ખાઈને બધા જાય છે. ગાડી ઠેઠ આમ દૂર ઊભી છે.
પેલા.
એક ચેરી થી છ ચેરી
એક ચેરી થી છ ચેરી બનાવવાનું ચેલેન્જ રીનાબેન.
મોઢામાંથી કાઢી કાઢી નાખતી ગઈ.
તો ગાઈસ, આ પાછળ જે કાર દેખાય છે કિયા, એમાં મારા બેનને ગિફ્ટ આપી છે. આજે બર્થડે છે ને. શું બેન, કેવીક લાગી તમને કાર?
મસ્ત કાર છે.
અત્યારે જો આપણે લક્ષ્મીનું આપણે ટેટુ પણ કરી દીધું છે.
કોક જોહે ને તો આપણે લઈને.
આ ભાઈસ મામાને મેં બે બે પૈસા મેં દઈને આ કિયા ખરીદી દીધી છે રીનાબેનને.
આનો ઓનર હું છું. કેટલા નંબરથી?
થોડું બચી
ચાલો, હવે અમે ઘેરે જઈએ.
ઇન્ફિનિટી દસ માંથી
ગાડી તો ફસાઈ ગઈ હતી,
ચેન
ઓ, હું જીતી ગયો.
માંડ માંડ નીકળી છે.
કેમ
અને મને
યસ કયો ચેન્નઈ સુપર કિંગ એકવાર ટી ટ્વેન્ટી જીતી જાવ ત્યારે એ ક્યારેય નહીં મોજ કરી પછી ગયા. ઓપી એ ઓપી.
કેમ ગયું ઓલું ફ્લેગ?
હાલો,
એના સંપલ બે મળી ગયા ભાઈ.
જ્ઞાન મસ્ત તૈયાર છો. ચેરી ખાઈ ખાઈને તો ઓહો ચમકી ગયા. આ હા,
યા.
આગળ બધા
અહીંયા ડેલી ખુલી રહી છે.
ઓહો, બધે તો હુઈ ગયા. અમે મોડા મોડા આવ્યા.
અગિયાર વાગે કે અહીંયા બધા ઘરે.
અગિયાર વાગ્યા.
હા, ઘેરે અંધારું.
જો મેં ઇધર કઈ કરું ઈશુ અહીંયા જો.
એ નાની હોતા હે, નાની ઉઠ, નાની નું ઉઠાડી દીધા.